સમાધાન લઈને બેઠક યોજાય છે આજે અમારે એવી રીતે મળવાનું હતું સમાજના તમામ આગેવાનો અમારા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા આગેવાનો કોંગ્રેસ સાથે જોડાયેલા આગેવાનો અને દલિત સમાજના આમ આગેવાનો બધાની સાથે મળીને અમે એક આયોજન કર્યું હતું અને એના ભાગ રૂપે આ કોન્ફરન્સ બોલાવવામાં આવી છે થોડા દિવસ પહેલા દલિત સમાજ દ્વારા જે ગોગાવલી ખાતે મીટિંગ યોજાઈ હતી તેને લઈને પણ આક્ષેપો કરવામાં આવ્યા મારી દ્રષ્ટિએ મેં કોઈ આવી વાત તો સાંભળેલી નથી પણ આજુબાજુમાંથી મને ભાઈ એવી વાત મળેલી કે ભાઈ રાજુભાઈ સોલંકીએ કોઈ મોટા પૈસાનો સોદો કરીને સમાધાન કર્યું છે તો હું સ્પષ્ટતા કરું છું કે આ સમાધાન બાબતે રાજુ સોલંકીએ એક પણ રૂપિયો મારી પાસેથી લીધેલો નથી એની હું નિષ્ઠાથી ચોકટ કરું છું રાજુ સોલંકીએ જરૂર મારી પાસે એક વાત રજૂ કરી છે પણ એમાં રાજુ સોલંકીનો કોઈ સ્વાર્થ નથી રાજુ સોલંકીએ મારી પાસે એ વાતનો પ્રસ્તાવ મૂક્યો હતો કે હું અમારા સમાજની ગરીબ દીકરીના સમૂહ લગ્ન કરવા જઈ રહ્યો છું સમાજ પાસેથી મારે ફાળો લેવાની ઈચ્છા નથી તમે મને આ સમૂહ લગ્નમાં ભોજન સમારંભના ખર્ચમાં તમારે મને મદદ કરવાની છે અને આ ભોજન સમારંભ તમારે મને કરાવી દેવાનો છે અને એમાં રાજુને હા પાડેલી છે બાકી રાજુએ કોઈ રોકડા પૈસાની વાત કોઈ સમાધાન પેટે સોદાની વાત રાજુ સોલંકીએ મને ક્યારે કરેલી નથી રાજુ સોલંકી અરે એક પણ પૈસાનો મારે વહીવટ કેલો નથી હું બધાને વિનંતી કરું છું કે આ પ્રકરણને અવળે રસ્તે દોરવા માટે ગુમરાહ કરવા માટે જે વાતો સમાજની વચ્ચે મૂકવામાં આવે છે એમાં મૂળ મુદ્દો પૈસા છે પૈસાની આ સમાધાનની અંદર કોઈ વાત નથી આવી પૈસાનો કોઈ સોદો નથી જે મારી અને રાજુ સોલંકીના પરિવાર વચ્ચેની જે ગેરસમજ હતી એ ગેરસમજ અમે સામે બેસીને દૂર કરી છે મારે આ પ્રકરણમાં વધારે એવું કેવું છે કે સંભકર પ્રકરણ જ્યારે બન્યું ત્યારે સામાન્ય ઉગ્ર બોલાચાલીનો મામલો હતો આ મામલો વધીને બે દિવસમાં બનાવ પછી પૂરો થવાનો હતો પણ રીબડા અનિરુતે આખે આખા પ્રકરણને ગેરમાર્ગે દોરવા માટે રાજુ સોલંકીને કાંઈ કીધું સમાધાનનું કાંઈ આમ વાત કરી આ તે વાત કરી પૂરેપૂરા સમાજને ગુમરાહ કરવામાં જો મુખ્ય ફાળો કોઈનો હોય તો રીબડા અનિરુદ્ધ તો રહ્યો છે રાજુ સાથે બેઠા પછી મને ઘણી ઘણી વાતની ખબર પડી કે આ પ્રકરણમાં રાજુ કંઈ દોષિત છે જ નહીં અને આ પ્રકરણને અવળો રસ્તો ચિંધાડવા માટે આખે આખી વાતને ગુમરાહ કરવા માટે અને પ્રકરણ અને આખે આખું ડાયવર્ટ કરવા માટે માત્ર ને માત્ર જો આમાં કોઈનો હિસ્સો હોય તો આ પ્રકરણને ગેરમાર્ગે દોરવામાં રીબડા અનિરુતનો હિસ્સો છે રાજુ સોલંકીએ ક્યારેય પૈસાની વાત કરી નથી રાજુ સોલંકીના પુત્ર જે મારી બાજુમાં બેઠો છે સંજય એમને કોર્ટ સમક્ષ જે કાંઈ બનાવવાની હકીકત હતી એ હકીકત કોર્ટ સમક્ષ એને રજૂ કરી દીધી છે વાત હવે પછીના કેસની છે તમારા કેસની રીતે પણ સમાધાન થઈ ગયું છે કાયદાની રીતે પણ સમાધાન થઈ ગયું છે અને મૌખિક અમે બેઠા પછી એક પારિવારિક ભાવનાથી અમારી વચ્ચે આ સુખદ અંત આવ્યો છે આ વસ્તુને કોઈ અવળે રસ્તે ન દોરે કોઈ જુદી રીતે ન જોવે રાજુ સોલંકી પણ ભોગ બનીને આવ્યો છે ત્યારે એને કોઈએ કઈ કરી દીધું નથી અનિરુદ્ધે માત્ર ને માત્ર વાતો કરી છે અનિરુદ્ધ તરફથી રાજુ જેલમાં ગયા પછી કોઈ જાતનો સહકાર મળેલો નથી રાજુની હાજરીમાં હું કહું છું ઓકે

ત્યારે એક પણ સમાજનો આગેવાન મારી સાથે નહોતો એફઆઈઆર લઈ આવ્યા પછી સંપૂર્ણ રીતે સામૂહિક આત્મહત્યાનું મેં અલ્ટિમેટમ આપેલ કે ગણેશ ગોંડલની ધરપકડ ના થાય તો અમે આખો પરિવાર આત્મહત્યા કરશું ઈ આત્મહત્યાના સામૂહિક આત્મહત્યાના પ્રેસરમાં આવી સરકાર સિંહે ગણેશ ગોંડલની ધરપકડ કરી ત્યાર પછી હું રાજકોટ આવેલો મારી પીપીની દવા ચાલુ છે દવા લેવા આવેલો મને અમારા એક નું જે દેવદાનભાઈ મુસળિયા છે એમનો મને ફોન આવેલો કે મને બાપુનો ફોન આવેલો છે અને આપણે અનુરૂચિર બાપુને મળવા જવાનું રીબડા છે ત્યારે હું રાજકોટથી રિટર્ન રીબડાની નજીક હતો મને ફોન આવ્યો એટલે મેં કીધું હું આ રીબડાની બાજુમાં જ છું ત્યારે યોગેશ ભાષા પિન્ટુ બગડા અને દેવદાન મુસળિયા મને બાપુ પાસે લઈ ગયા બાપુ પાસે લઈ ગયા અને મને એવું કીધું કે આપણે ગોંડલ જવાનું છે જેમ જયરાજસિંહ જાડેજાને ગોંડલ ગણેશ રીબડા આવ્યા અને અમારી આબરું કાઢી એમ આપણે જયરાજસિંહ બાપુની આબરૂ કાઢવા જવાની છે તો મને થોડોક રોષ હતો કે મારા દીકરાનું અપહરણ કર્યું મારા દીકરાને માર્યો એના અનુસંધાન મને વાતમાં આવી ગયું લડાઈ ગોંડલ બીજ રીબડાની હતી આમાં દલિત સમાજને કાંઈ લેવા દેવા નહોતું પણ દલિત સમાજને ક્યાંક ને ક્યાંક દલિત સમાજના બે ત્રણ રાજકોટ જિલ્લાના આગેવાન બે ત્રણ જૂનાગઢ જિલ્લાના આગેવાન આખા સમાજને ગેરમાર્ગે જોયું મારો સમાજ નિર્દોષ છે મારા સમાજનામાં ક્યાંય દોષ નથી સમાજે મને મદદ કરી છે એ બદલ સમાજનો હું આભારી છું પણ સમાજના બે ચાર આગેવાન જૂનાગઢ જિલ્લાના ને બે ચાર આગેવાન રાજપથ જિલ્લાના જે સમાજને ગેરમાર્ગે દોરો છે અને આખું મને સૂચના દેવામાં આવી કે આપણે ગોંડલ જવું છે અમે ગોંડલ આવ્યા ગોંડલ આવીને અમે જયરાજસિંહ બાપુની આવરૂં કાઢી અને જય મનુષ્ય બાપુએ કુદી પરમાણમે બોયલા એવું વર્તન કર્યું એ વર્તન કર્યા પછી વિષય પૂરો થઈ ગયો કે હવે આપણે ભાઈ જે કરવું કરી જેલમાં એન્ટ્રી પાડી સમાજની તંગડી આપણી ઊંચી રહી ગઈ હવે આપણે વિષય પૂરો કરવાનો સૂચના આપવામાં આવી ગઈ કે હવે આપણે કિતાબાને રાજીનામું માંગવાનું છે સમાજના આગેવાન દેવદાસ મુસળિયા આ ભાઈ યોગેશ સાસા ઈ મને સૂચના અને દિનેશ પાતર દિનેશ પાત્ર રાજુ સખિયા આમને મને સૂચના આપતા ગયા જ્યારે આપણે ગાંધીનગર જાવો છો ને બે લાખ બાઇકની મેં ચેલેન્જ કરી અને સમાજ એ મને સહકારે આપ્યો સમાજ ક્યાં હતી જાવા માટે પણ ક્યાંકને કે જેટ માલદિયા અનુસ્સિં બાપુ અને સમાજના જે આગેવાન છે અમારા જુનાગઢ જિલ્લાના અને જે રાજકોટ જિલ્લાના બે ત્રણ આગેવાન છે અને જેટ માલ દિવ્ય આખા સમાજને જોયો અને ગીતાબા રાનું રાજીનામું માંગવાનું અને ગીતાબા રાજીનામું આપ્યા પછી અનુદ્ધસિંહ જાડેજાના દીકરાને ચૂંટણી લડાવવાની આવી રીતના માગે સમાજને દોર્યો અને મને પણ જોયું એટલે હું એની વાતમાં આવું કે આપણા સમાજના આગેવાન છે આ સંધુ સોલંકીથી રાજુ સોલંકીનો દીકરો નથી રાજુ સોલંકી ત્રીસ વર્ષથી સમાજ માટે લડાઈ કરે છે અને ગમે ત્યારે દોડો જાય યાદી રહે ત્યાં જવાનું થાય તો રાજુ સોલંકી જાતો એટલે મેં કીધું આ દીકરો રાજુ સોલંકીનો નથી આ સમાજનો કીધું સમાજ જે નિર્ણય કરે એટલે આખા સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ આપણા સમાજના બે ચાર આગેવાનું જુનાગઢ જિલ્લાના બે ચાર રાજકોટ જિલ્લાના અને મારી ટોક થઈ કર્યું સમાજને પૂછવું જોઈએ સો ટકા પૂછવું જોઈએ સમાધાન કર્યું છે મેં તો મારે સમાજને પૂછવું જોઈએ પણ ક્યારે કે સમાજે મને મદદ કરી સો ટકા મારા સમાજને પૂછવું જોઈએ હું જયારે જેલમાં ગયો મારા આખા પરિવારને જેલમાં નાખી દીધા જેલમાં નાખ્યા પછી સમાજના સૌથી પેલા ધોરાજી તાલુકાના યોગેશ પાસે હાથું ચાકેલે કે મારે દાદુ સોલંકીને કાંઈ લેવા દેવાની બીજા નંબરે દેવદાન મુસળીએ ક્યાંક ને ક્યાંક સમાજ તો ત્યાર હતો એક એવું મોટું આંદોલન ધાવા થઈ રહ્યું હતું કે તમે ઊંડા કાનને ભૂલી જાય એવું મોટું જબરદસ્ત આંદોલન થાય તો રાજુ સોલંકી ક્યાંક ને ક્યાંક મોટો સાથના સમાજના આગેવાનું કપાત હતા એટલે આંદોલન ના કર્યું સમાજના લોકોને રોકવામાં આવ્યા કે આપણે આંદોલન નથી કરવું આપણે કાંઈ નથી રાજુ એના પાપે અંદર જેલમાં ગયો છે મને મદદ નાખી મારી ઘરવાળી જાતિને આગેવાનોને પુષ્ટિ કરેલા ભાઈ મારા ઘરવાળાને મારા દીકરાને તમે આખું ગુજરાત જાણે છે કે રાજુ સોલંકી ઉપર ને રાજુ સોલંકીના પર ખોટી ગુસી ટોક થઈ છે આખો સમાજ જાણે છે પણ ક્યાંક ને ક્યાંક સમાજના આગેવાનું તંત્ર સેટિંગ કરીને અમને જેલમાં નાખવામાં આવ્યા અને જેલમાં ગયા પછી સમાજના આગેવાનું જ અમારા જુનાગઢ ડીવાયનું સન્માન કરવા હું કામ ગયા હતા ભાઈ તમે

તેનો રસ્તો એક સમાધાન છે તો સમાધાન મને કોઈ પેસરથી કોઈ લાલચ થી કે કોઈ દબાણ થી મને ખાલી રાજુ એક ઓડિયો જોયો હમણાં વિડીયો એમાં રાજુ સખિયા એમ કીધું કે રાજુભાઈ સોલંકી પાંત્રીસ લાખ રૂપિયા ભાઈ અનુચ્છિન પાછી લેવા તો જે તે સમયે જયરાજસિંહ બાપુ મારી બાજુમાં બેઠા હતા જે તે સમયે મને બે કરોડ રૂપિયાની ઓફર હતી તો હું બે કરોડ લો કે પાંત્રીસ લાખ લો ભાઈ પૈસા જ મારે જોતા હોય

ભાઈ મને તમને ખબર છે માં ભેગા થયા તો પંદર જણાથી હોળ જણા માણસ નહોતા અને આજે જે તમે પાછળ સમાજ સમાજના જ આગેવાનો છે જે બેઠા એ પવિત્ર છે નિષ્ઠાવાન છે એ આગેવાનો અમારી સાથે છે પણ જેને ભાગ બતાવી વાળા સાથે જેને પૈસા જોતા છે જે આની પહેલા તમને ખબર બિઝનેસ પાર્ટનર ઉપર જે કંઈ બનાવ થયો અને બિઝનેસ પાર્ટનર રોતો એ વિડીયો તમને બતાવ્યો મને એનો રોતો રોતો ત્યારે એ મને વાવડે એવા છે કે એ સુરત મીટિંગ થઈ હતી અને સુરત થી કોઈ ચોક્કસ આગળ પાસે પૈસા લેવાને આવવાના હતા એટલે આવા એના ધંધા છે સમાજ ને હાથ જોડી વિનંતી છે કે આવા આગળ વાતો માં ના આવતા અને મારે પૂછવું જોઈએ સમાજ ને પણ જ્યારે મને સમાજે મદદ કરી હોય તો મારે સો ટકા પૂછવું જોઈએ કોઈ સમાજના માણસ એક કિલો તેલ મારે ઘેર એક કિલો બાજુ આપી ગયા હોય તો મને કે અમે એક કિલો બાજરો કે દસ રૂપિયા રાજુભાઈ ઘેરે કે પરિવાર ને મદદ કરી છે તો મારે સો ટકા પૂછવું જોઈએ